હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેત વાલી દયાલી જ માતું. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું? મહાહેત વાલી દયાલી જ માતું. દહીં છાતી સાથે બચી કાન લેતું, તજી તાજુ ખાજુ મને કાન દેતું. મને કાન મુખે મીઠા ગીત ગાતું, મહાહેત વાલી દયાલી જ માતું. પડું કે ચડું તો હામા આણી વાણી, પડે પાંપણે પ્રેમના પૂર પાણી. પછી કોણ પોતા તનું દૂધ પાતું? મહાહેત વાલી દયાલી જ માતું.
બાળમિત્રો, મજા આવી ને? ચાલો હવે આ કવિતા સમજીએ.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેત વાલી દયાલી જ માતું.
એટલે કે બાળક કહે છે કે જ્યારે હું એકદમ નાનકડો હતો ત્યારે ઘોડિયામાં સૂતો હતો. જ્યારે હું સતત રડ્યા કરતો ત્યારે મને કોણ છાનું રાખતું અને મને દુઃખી જોઈને દુઃખી કોણ થતું હતું? એ જ તો મારી પ્રેમાળ અને દયાળુ મા હતી. હવે ફરી બાળક કહે છે,
સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું? મહાહેત વાલી દયાલી જ માતું.
એટલે કે બાળક કહે છે, જ્યારે હું પથારીમાં પેશાબ કરી જતો ત્યારે તે ભીનામાં મા પોતે સૂઈ જતી અને સૂકામાં મને સુવાડતી. તથા મને જ્યારે કંઈ પીડા કે દર્દ થાય ત્યારે મા સારું ખાવાનું પણ છોડી દેતી અને મારા સારા સ્વાસ્થ્ય માટે કડવું પણ એ જ મારી પ્રેમાળ અને દયાળુ મા ખાતી. હવે ફરી બાળક કહે છે,
દહીં છાતી સાથે બચી કાન લેતું, તજી તાજુ ખાજુ મને કાન દેતું. મને કાન મુખે મીઠા ગીત ગાતું, મહાહેત વાલી દયાલી જ માતું.
એટલે કે મને છાતી સાથે ચાપીને બચ્ચી કોણ કરતું? પોતે તાજું ખાવાને બદલે મને તાજું ખાવાનું કોણ આપતું? મને રોજ મીઠા મધુરા ગીત કોણ સંભળાવતું? આ બધું એ જ તો મારી પ્રેમાળ અને દયાળુ મા કરતી. વળી ફરી બાળક ગાય છે.
પડું કે ચડું તો હમા આણી વાણી, પડે પાંપણે પ્રેમના પૂર પાણી. પછી કોણ પોતા તનું દૂધ પાતું? મહાહેત વાલી દયાલી જ માતું.
એટલે કે જ્યારે હું ઉપર ચડું કે પડી જતો ત્યારે ખમ્મા મારા લાલ એમ કહેતી. પાંપણમાં પ્રેમના આંસુ ઉભરાઈ આવતા અને પછી પોતાના ખોળામાં લઈને દૂધ કોણ પાતું? એ જ તો મારી પ્રેમાળ અને દયાળુ મા હતી. આમ બાળમિત્રો, આ કાવ્યમાં બાળકના શબ્દોમાં માનો બાળક પ્રત્યેનો પ્રેમ દર્શાવવામાં આવ્યો છે. ખરેખર માતા અને પુત્રનો પ્રેમ અજોડ છે. બાળપણમાં તો મા પુત્ર વગર રહી શકતી નથી અને પુત્ર પણ મા વગર નથી રહી શકતો. બાળકના જીવનનું પાયાનું ઘડતર મા દ્વારા જ થાય છે. આ માનું સ્થાન અન્ય તમામ સ્થાનો કરતાં ઘણું ઊંચું છે.